આજે હિન્દી ફિલ્મ જગતના શ્રેષ્ઠ અદાકાર અને ફિલ્મ નિર્માતા રાજ કપૂરનો સોમો જન્મદિવસ છે. રાજ કપૂરે પોતાની અદાકારીની દુનિયામાં ખૂબ જ સુંદર અને યાદગાર ફિલ્મો તેમજ લોકોના હૃદયને સ્પર્શી જાય તેવા ગીતો પણ આપ્યા છે. હિન્દી ફિલ્મ જગતના શ્રેષ્ઠ કલાકાર અને ફિલ્મ નિર્માતા રાજ કપૂરનો આજે સોમો જન્મદિવસ છે. હિન્દી ફિલ્મ જગત ક્યારેય રાજ કપૂરના યોગદાનને ભૂલી શકે તેમ નથી. કારણ છે કે તેમણે ખૂબ જ સુંદર અને યાદગાર ફિલ્મો આપી છે. લોકોના હૃદયને સ્પર્શી જાય તેવા ગીતો પણ રાજ કપૂરે આપ્યા છે. ત્યારે આ મહાન વિભૂતિ સાથે જેમને સમય વિતાવવાનો મોકો મળ્યો એવા ફિલ્મ અને ડોક્યુમેન્ટરી મેકર ધીરુ મિસ્ત્રીએ આજે તીસરી આંખ news નેટવર્ક સાથે ખાસ વાતચીત કરતા તેમને લેજન્ડ રાજ કપૂર સાથે વિતાવેલા સંસ્મરણો વાગોળ્યા હતા. જુઓ ટીએનએનનો વિશેષ અહેવાલ.
अगर आज मेरी बजाय इस जगह तुम्हारा बेटा होता और उससे जिंदगी, इंसानियत और मोहब्बत के अधिकार छीन लिए जाते, सिर्फ इसलिए कि वो गरीब है, गंदी नालियों में पला है और दुनिया हमेशा उसे अपराध की तरफ धकेलती रही है, तब तुम्हारे दिल पर क्या गुजरती?
મારે રાજ કપૂર જોડે ત્રણ એન્કાઉન્ટર્સ થયા હતા. ઓગણીસો સત્તાવનમાં હું એની પાસે એટલો ઘેલો હતો કે મેં એના આવારા અને શ્રી ચારસો વીસ થિયેટરમાં ત્રીસ ત્રીસ વાર એ ફિલ્મ મેં જોઈ હતી. મને આખો એનો સાઉન્ડ ટ્રેક પણ મોઢે છે. તો એમને મળવાની મારી અદમ્ય ઈચ્છાને લીધે હું ચેમ્બુર ગયો અને સામે જાગૃતિ સ્ટુડિયોમાં નીચે એક ભાઈ ખુરશી પર બેઠા હતા. તો આરકે સ્ટુડિયો કहाँ है? તો બોલે, ये સામને રહા. એ ભગવાન દાદા હતા, ભગવાન દાદા એક્ટર, જેનો પોતાનો સ્ટુડિયો હતો જાગૃતિ. હું પાછળથી આરકે સ્ટુડિયોમાં ઘૂસ્યો તો સામેથી રાજ કપૂર ચાલતા ચાલતા આવતા હતા. કન્હૈયા પિક્ચરનું શૂટિંગ ચાલતું હતું અને હું એનું એક્ટિંગ કરતો હતો, નકલ કરતો હતો, એટલે એમના જેવું જ ચાલતો ચાલતો એમની સામે આવ્યો. એ જોવા લાગ્યા કે આ કોણ છે અને કાર્ટૂન જેવું ચાલતો ચાલતો આવે છે. એમને જોઈને હક્કા બક્કા થઈ ગયો અને મેં કહ્યું કે Prince of Rajpipla has conveyed their regards to you. તો રાજ કપૂરે એમનો હાથ ઊંચો કરીને મેરે ભી રિગાર્ડ્સ એમને દે દીધી. તો that was the first sight that I saw of Raj Kapoor. साहब, मैं vadodara से आया हूँ, मुझे आपका स्टूडियो देखना है. તો એમણે એમના સેક્રેટરી ખેરે ખેર કરી હતા કોઈ, तुमको સ્ટુડિયો દિખાના. તો વहाँ કન્હૈયા પિક્ચરનું શૂટિંગ ચાલતું હતું અને એ શૂટિંગ જોવા હું ભાગ્યશાળી બન્યો હતો. ત્યાર પછી ઓગણીસો એકસઠ બાસઠમાં યુરી ગેગેરિન, જે first spaceman of the world રશિયાનો, એ મહેબૂબ સ્ટુડિયોમાં એનું અભિવાદન કરવાના હતા મહેબૂબ ખાન. તો ત્યાં પણ મને આમંત્રણ હતું, ત્યાં ગયો હતો અને ત્યાં યુરી ગેગેરિન આવ્યો તો આખી દુનિયા યુરી ગેગેરિન ઓળખતી હતી, પણ જો રાજ કપૂર આવ્યો એટલે યુરી ગાગેરિન આવારા હું આવારા હું, એના કહેવાનો મતલબ એ છે કે રાજ કપૂર રશિયામાં પણ એટલો બધો ફેમસ હતો. ત્રીજું એન્કાઉન્ટર ઓગણીસો એકોતેરમાં મેરા નામ જોકરનું પ્રીમિયર વડોદરામાં હતું અને વડોદરાના મેયર ડૉક્ટર ઠાકોરભાઈ પટેલે રાજ કપૂરના આખા યુનિટને નિવૃત્તિ બંગલા અકોટામાં જે છે ત્યાં ડિનર વાસ્તે બોલાવ્યા હતા. મને પણ ફતેહરાવ ગાયકવાડે કહ્યું તું પણ આવજે ત્યાં આગળ. અને ત્યાં આગળ રાજ કપૂરના શબ્દો હતા કે હમ સિનેમા વાલે કભી આવારા બનકર, કભી શ્રી ચાર સો બીસ બનકર और कभी जोकर बनकर आपके सामने खड़े हो जाते हैं. आज हम मेयर श्री ठाकुर भाई के एक शुक्रगुजार हैं कि आज उन्होंने मुझे यहाँ पर बुलाया है. તો એ વખતે ઋષિ કપૂર હતો, સિમી ગરેવાલ હતી, અઝહર જયપુર હતા, જયકિશન પણ હતા, આખી મેરા જોકરની ટીમ હતી. આવી રીતે મને રાજ કપૂર સાથે રહેવાનો સંભાળના મારા બહુ અગત્યના છે અને જ્યારે દેશ આજે ઉજવી રહ્યો ત્યારે મને આ શેર કરવાનું મન થયું કે આપની સાથે શેર કરી રહ્યો છું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.